નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં પોલીસ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો. મામલતદાર કચેરીની પોલીસ કર્મચારીઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું. એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરોએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું. સજોદથી જૂના સક્કરપોર અને નવા હરિપરા હજાત રોડ પર 28,215 મીટર લાંબો કેબલ ચોરી ગયા. રોડ બાજુમાં વીજ થાંભલા પર લાગેલ 11,57,000ના કિંમતના એલ્યુમિનિયમ વીજ વાયરની ચોરી કરી લઈ ગયા. તસ્કરોએ 61 દિવસના સમયગાળા દરમિયાન 19 જાન્યુઆરીથી 20 માર્ચ દરમિયાન ચોરીને અંજામ આપ્યો. ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે. ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી સહિત એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરોએ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું. આ મતદાન દરમિયાન તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા એક મેડિકલ ટીમ તૈનાત રાખવામાં આવી હતી.
અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે લોકસભા ચૂંટણીમાં યોજાયેલા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી, એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરો માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બીએ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, હાંસોટના મામલતદાર આરડી વસાવા, અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ મતદાન પ્રક્રિયા દરમિયાન ઈડીસીના કર્મચારીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને મતદાન કરવા આવતા પોલીસ કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ચૂંટણી વિભાગ દ્વારા 10 જેટલી મતકુટીર બનાવવામાં આવી હતી. સાથે તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા એક મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી. ત્યારે પોલીસ કર્મચારીઓએ અને એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરોએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
સૌને નમસ્કાર. <clears throat> લોકશાહીમાં સામાન્ય ચૂંટણી થતી હોય છે. એ જ રીતે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 આગામી દિવસોમાં યોજાનાર છે. 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં પણ તેનું મતદાન તારીખ 7/5/2024ના રોજ થનાર છે. તેની પૂર્વ તૈયારી રૂપે ચૂંટણી કામમાં રોકાયેલ તમામ પોલિંગ સ્ટાફ, પોલીસ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફની મતદાન કરવાનું આવશ્યક રહેલ છે. લોકશાહીમાં કોઈપણ મત આપ્યા વિના ન રહે તે જોવાની જવાબદારી અમારી વહીવટ તંત્રની હોય છે. આજે અંકલેશ્વર 154 વિધાનસભા મતદાર વિભાગમાં પોલીસ સ્ટાફ તેમજ રિઝર્વ અનામત ફ્લાઇંગ સ્ટાફનું મતદાન ફેસિલિટી સેન્ટર મામલતદાર કચેરી ખાતે એઆરઓ 154ની ઓફિસમાં ભોંયતળિયે રાખવામાં આવેલ છે. તેનું મતદાનની કાર્યવાહી હાલ શરૂ છે. કુલ આજે 1190 જેટલું પોસ્ટલ બેલેટનું વોટિંગ છે. તેમાંથી હાલમાં 363નું વોટિંગ થયેલ છે અને 645 જેટલા કર્મચારીઓને ચૂંટણી ફરજ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે.
સજોદથી જૂના સક્કરપુર અને નવા હરિપરા હજાત રોડ પર 28,215 મીટર લાંબો કેબલ ચોરી કરી લઈ ગયા હતા. રોડ બાજુમાં વીજ થાંભલા પર લાગેલા 11.57 લાખ કિંમતના એલ્યુમિનિયમ વીજ વાયર ચોરી કરી લઈ ગયા હતા. તસ્કરો 61 દિવસના સમયમાં 19 જાન્યુઆરીથી 20 માર્ચ દરમિયાન ચોરીને અંજામ આપી રહ્યા હતા. અંકલેશ્વર દક્ષિણ ગુજરાત વીજ નિગમના વીજ ટ્રાન્સફોર્મરમાંથી કોપરની ચોરીની ઘટનાઓ જ્યાં હજુ અટકતી નથી, ત્યાં હવે સજોદની જૂના સક્કરપોર જવાના રોડ ઉપર સીમમાં તેમજ સજોદથી નવા હરિપુરા હજાત રોડ પર અંદાજિત 9 કિલોમીટર રોડ પરથી વીજ થાંભલા પર લાગેલા કેબલની ચોરી થવા પામી હતી. વીજ નિગમ દ્વારા એગ્રીકલ્ચર લાઇન ત્રણેય રોડ ઉપર 9 કિલોમીટરમાં 27 કિલોમીટર લાંબા ત્રણ કેબલ 28,215 મીટરના લગાવાયા હતા, જે કેબલ રાત્રિના તસ્કરો કાપીને લઈ ગયા હતા. તસ્કરો 19 જાન્યુઆરી અને 20 માર્ચ દરમિયાન 61 દિવસના સમયગાળા દરમિયાન ચોરી કરી લઈ ગયા હતા. આ અંગે વીજ નિગમને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બંને માર્ગ પર સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસને જાણ કરી હતી. તાલુકા પોલીસ દ્વારા દક્ષિણ ગુજરાત વીજ નિગમના અંકલેશ્વર રૂરલ ડિવિઝનના નાયબ ઇજનેર અંશુ એસ બર્નવાલાની ફરિયાદના આધારે 11,57,294 રૂપિયાના કેબલની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એગ્રીકલ્ચર લાઇન હોય ત્યાં દિવસ દરમિયાન વીજ સપ્લાય આ લાઇન પર ચાલુ રહેતો હતો, ત્યારે રાત્રિના વીજ પુરવઠો બંધ રહેતો હોવાથી તસ્કરોએ રાત્રિના ચોરીને અંજામ આપી હોવાની શક્યતાને નકારી શકાતી નથી. ઝઘડિયાના ઉટિયા સીમમાં ઊભા પાકમાં ભેલણ કરી ખેડૂતને માથામાં હુમલો કરી દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે પગલાં ભરવાની માંગ સાથે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ઊંટિયા ગામની સીમમાં આવેલ ખેતરોમાં શેરડી, જુવાર, તલ, તુવેર, કપાસ સહિતના પાકો હાલમાં ઊભા છે, ત્યારે દધેડા ગામની સીમમાં પેપ્સી ચોકડી પાસે રહેતો જલિયા ભરવાડ, જગા ભરવાડ અને અન્ય પશુપાલકોએ ખેડૂત દલપતભાઈ પટેલના ખેતરમાં પશુઓ ઘુસાડી ભેલાણ કરતા ખેડૂતે પશુઓ ખેતરમાંથી હાંકી મૂકતા માથાભારે પશુપાલકોએ ખેડૂતને માથાના ભાગે ડાંગ વડે સપાટો મારતા તેઓની ખોપડીમાં ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં પોલીસે 307ની કલમ નહીં ઉમેરી પશુપાલકોને છાવરતી હોવાના આક્ષેપો કર્યા છે. ત્યારે ખેડૂતોના ઊભા પાકમાં ભેલાણ કરી નુકસાન કરવા સાથે દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે કડક રાહે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તંત્ર કડક પગલાં નહીં ભરે તો ખેડૂતો સહિત સમગ્ર ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ વિનોદચંદ્ર મનહરભાઈ લિંબાચિયા, રહે કરાવેલ ગામ. આજરોજ અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, જે અમારા ગામની અંદર નજીકની અંદર કરાવેલ, ઉટિયા, સરદારપુરા, દધેરાની સીમની અંદર ભરવા લોકો વસતિ કરે છે. એ લોકો અમારા ગામની અંદર અમારી ખેતીની જમીનમાં ઢોર ચારણ કરવા માટે આવે છે. અમારી વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો રોકાતા નથી. આ બાબતમાં અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં, ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં બી અમે ફરિયાદ આપેલી છે કે ભાઈ, અમારે આ લોકો અમારા ગામની સીમમાં ઢોર ચરાવવા ન આવે, છતાં પણ આ લોકો ખોટી રીતે અમારા ખેતરની અંદર ઢોર ચારણ કરી જાય છે અને અમારા ખેતીનું ભેલાણ કરે છે. છેલ્લા 2 વર્ષની અંદર 2-3 ફરિયાદો થઈ ચૂકી છે અને હમણાં 2 દિવસ પહેલાં પણ બે ફરિયાદ થઈ, એક ફરિયાદ થઈ છે અને એમાં એને ઇન્જરી થઈ છે, માથામાં વાગ્યું છે, 6 ટાંકા આવ્યા છે, છતાં બી પોલીસ તપાસ કરવા નથી આવી અને એફઆઈઆરની અંદર 307 જેવી ગંભીર કલમનો ઉમેરો બી કરવામાં નથી આવ્યો. હવે અમે એમ કહીએ છીએ કે જો તમે તપાસ નહીં કરીએ તો નહીં કરો તો અમે આ સામા ઇલેક્શને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આ લોકોને અમે અહીંથી દૂર ખસેડીશું.
મારું નામ પ્રભુભાઈ જીણાભાઈ પટેલ, રહેવાસી ઊંટિયા. હાલ ડીએસપી ઓફિસે આવ્યા છે સાહેબને રજૂઆત કરવા માટે. અમારા ગામમાં 3 દિવસ પહેલાં દલપતભાઈ છગનભાઈના ખેતરમાં ભરવાડ જલાભાઈ ભરવાડ, એમણે ખેતરમાં ઢોર નાખી દીધા હતા. એમને હંકારવા જતાં એમણે દલપતભાઈ પર હુમલો કર્યો અને એમને માથા પર ઇન્જરી થઈ છે. એમને હોસ્પિટલ લઈ ગયા અમે. હોસ્પિટલમાં 6 ટાંકા છે એના માથામાં, ખોપડી ક્રેક છે અને એનો બ્લડ સ્પ્રે થઈ ગયું છે. છતાં પણ એમને આ કલમ એમણે આપી છે 503, 323, 324 કલમ આપી છે, 307 કેમ નહીં? મને એ સમજાતું નથી કે પોલીસ એ ભરવાડ સાથે મિલીજુલ છે કે એ સમજાતું નથી. એ કોના જોરથી એ ભરવાડ કૂદે છે એ સમજાતું નથી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના 3 શો, જેનો સમય છે બપોરે 3:30, સાંજના 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
અંકલેશ્વરમાં આંગણવાડીઓમાં મહિલા મતદારોને જાગૃતિ કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કર્યું હતું. મહિલાઓએ હાથમાં મતદાન અંગેના સ્લોગનની મહેંદી બનાવી હતી.
ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અન્વયે વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે. લોકશાહીના મહાપર્વમાં મહિલા મતદાતાઓ ભારે ઉત્સાહભેર ભાગ લે તે માટે મહિલા મતદાતાઓને જાગૃત કરવા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે અંકલેશ્વરની નોબારિયા સ્કૂલ ખાતે આવેલ તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે સંકલિત બાળ વિકાસ યોજના અંકલેશ્વર દ્વારા મહિલા મતદાતાઓને જાગૃત કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરીઓ, ધાત્રી મહિલાઓ, સગર્ભા માતા સહિત અન્ય મહિલાઓ હાજર રહી હતી અને તેઓએ પોતાના હાથમાં મારો મત અધિકાર સહિતના સ્લોગનની મહેંદી બનાવી મહિલા મતદારોને મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ અવસરે મહિલા અને બાળ વિકાસ અધિકારી રીટાબેન ગઢવી, મયુરીબેન ગોહિલ સહિતની મહિલાઓ હાજર રહ્યા હતા.
બાળ વિકાસ યોજના અધિકારી અંકલેશ્વર રીટાબેન ગઢવી. આજ રોજ અંકલેશ્વરના આંગણવાડી તાડફળિયા ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત બહોળા પ્રચારમાં લોકો મતદાન કરે એ અભિયાનના ભાગરૂપે આંગણવાડીમાં કિશોરી, સગર્ભા માતા, ધાત્રી માતા દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોતાના હાથમાં મહેંદી મૂકી મતદાન એ મારો અધિકાર છે, મતદાનથી કાંઈ વિશેષ નથી, વોટ ફોર શ્યોર જેવા સ્લોગન લખી અને મતદાન જાગૃતિ કરવામાં આવી હતી. તેમજ આ લાભાર્થી બીજા પોતાના વિસ્તારમાં પણ પ્રચાર પ્રસાર કરે અને લોકો પોતાનો મહત્ત્વનો મત આપે એવી જાણકારી આપવામાં આવી હતી.
અંકલેશ્વર ગડખોલ ટી ઓવરબ્રિજ નીચે ઘાસના પૂળામાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ગૌપાલક દ્વારા પશુધન માટે એકત્ર કરેલ ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. પાલિકા ફાયર ટીમ દ્વારા ભારે જહેમતે આગ પર કાબુ લેવાયો હતો. સતત બીજા દિવસે આગમાં છમકલા સાથે ઉનાળામાં સૂકા ઘાસ અને ઝાડી ઝાંખરામાં વધતા બનાવો ચિંતાનો વિષય બન્યો છે. અંકલેશ્વરમાં સતત બીજા દિવસે આગનું છમકલું જોવા મળ્યું છે. ગતરોજ વીજ ટ્રાન્સફોર્મર અને બે ઝાડી ઝાંખરની આગની ઘટના બાદ આજે મંગળવારના રોજ ગડખોલ પાટિયા પાસે બનેલા ટી બ્રિજ નીચે નજીકના પશુપાલકો દ્વારા ઘાસની ઘાસડી અને અન્ય સૂકા જથ્થો એકત્ર કર્યો હતો, જે જથ્થામાં અચાનક આકસ્મિક આગ ભભૂકી ઉઠી હતી. ધીમે ધીમે મોટા ઢગલામાં ફેલાઈ ગઈ હતી, જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકા ફાયર ટીમને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે સૂકા ઘાસચારાનો જથ્થો વિપુલ હોવાથી અંદરથી સળગતો રહેતા કલાકો સુધી ફાયરની ટીમે મહેનત કરવી પડી હતી. બ્રિજ નીચે લાગેલી આગ લોકો અને વાહન ચાલકો હેરાન થયા હતા, ત્યારે પશુપાલકો દ્વારા જથ્થો બ્રિજ નીચેના બદલે અન્ય સુરક્ષિત સ્થળે મૂકે તે જરૂરી છે. જથ્થો સળગી ઉઠતા મૂંગા પશુધનનું ઉનાળાનું ભોજન બળીને ખાખ થઈ જતા પશુપાલકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. અંકલેશ્વર ભડકોદરા ગામ ખાતે બંધ શ્રી રામ પલ્સ મિલમાંથી 1.70 લાખના સરસામાનની ચોરી થઈ જવા પામી હતી. તસ્કરોએ 7 લોખંડના દરવાજા, સબમર્સિબલ પંપ 3 અને દાળ પડવાના પડિયા 15 નંગની ચોરી કરી લઈ ગયા હતા. મિલ સંચાલક દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર કેશવ પાર્ક ખાતે રહેતા ભરતકુમાર નગીનલાલ ગાંધી ભડકોદરા ગામની સીમમાં પ્લોટ નંબર 199/1 પર શ્રી રામ પલ્સ મિલ ધરાવે છે, જે મિલ છેલ્લા 2 વર્ષથી બંધ થઈ ગઈ છે અને તેમના દ્વારા વેચાણ અર્થે કાઢી છે. સિક્યુરિટી ગાર્ડ વિના બંધ મિલમાં અજાણ્યા તસ્કરોએ પ્રવેશ કરી મિલના લોખંડના 20,000 રૂપિયાની કિંમતના 7 દરવાજા 1,40,000 તેમજ 3 સબમર્સિબલ પંપ કિંમત રૂપિયા 15,000 અને તેમજ 15 જેટલા દાળ પાડવાના લોખંડના બીડની ધાતુના પડિયા કિંમત રૂપિયા 15,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોતાના સપ્તાહના 3 દિવસના ક્રમાનુસાર ગતરોજ ભરતકુમાર ગાંધી પોતાની બંધ મિલ પર પહોંચતા ત્યાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રાથમિક ભરતકુમાર ગાંધીની ફરિયાદના આધારે 1.70 લાખના સરસામાનની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જંબુસર તાલુકાના કારેલી ગામે સિકોતર માતા તથા ફેંટાવાળા મહારાજ મંદિરે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
જંબુસર તાલુકાના કારેલી ગામના સમસ્ત ગામ અને સમસ્ત વિહોતરનાથ રબારી સમાજ દ્વારા શ્રી લાલજી મહારાજ અને શ્રી વડવાળા દેવ મહારાજની કૃપાથી સિકોતર માતાજી તથા ફેંટાવાળા મહારાજના નવનિર્મિત મંદિરનો દ્વિતીય પાટોત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ હતી, જેમાં સાયલા મંડલેશ્વર સંત અમરદાસજી મહારાજ તથા સંત વિજયદાસજી મહારાજે પધારી આશીષ અર્પણ કર્યા હતા. દ્વિતીય પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ લોક ડાયરો, જેમાં નીતાબા સિસોદિયા દ્વારા ભજનોની રમઝટ બોલાવાઈ હતી અને બીજા દિવસે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞ પૂજા વિધિ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ લાભ લીધો હતો. બપોર બાદ સાયલા મંડલેશ્વર સંત અમરદાસજી મહારાજ કારેલી ગામે આવી પહોંચતા ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત સાથે ડીજેના તાલે ભજન કીર્તન સથવારે સામૈયું કરાયું હતું, જે મંદિર ખાતે આવી પહોંચતા ગ્રામ અગ્રણીઓ રોહિતભાઈ પડિયાર, બળવંતસિંહ પડિયાર, પ્રતાપસિંહ પરમાર, તુષારભાઈ પરમાર, ભોલાભાઈ, હરેશભાઈ સહિત અન્ય આગેવાનો દ્વારા પુષ્પમાળ તથા સાલ ઉડાડી સન્માનિત કરાયા હતા અને અમરદાસજી મહારાજે ઉપસ્થિત ભક્તજનોને આશીષ અર્પણ કર્યા હતા. ત્યારબાદ સાંજે શ્રીફળ હોમવામાં આવ્યું હતું અને રાત્રે માતાજીનો લીલુડો માંડવો યોજાયો હતો. પાટોત્સવ પ્રસંગે કનુભાઈ, ઉદયસિંહભાઈ, રફીકભાઈ, રામજીભાઈ, શંકરભાઈ, નવીનભાઈ, નિરંજનભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ સમસ્ત રબારી સમાજ હાજર રહી દર્શન પૂજનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
સરદાર સરોવર ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવાને કારણે તિલકવાડામાં બનાવેલ હંગામી બ્રિજ પાણીમાં ગરકાવ થતાં પરિક્રમાવાસીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી.
ઉલ્લેખનીય છે કે હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે, ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. આ પરિક્રમા દરમિયાન નર્મદા નદી પાર કરવાની હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓ સરળતાથી નદી પાર કરી શકે તે માટે તિલકવાડાથી શહેરાવ ઘાટ વચ્ચે હંગામી ધોરણે કાચો બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજ મારફતે પરિક્રમાવાસીઓ સરળતાથી નદી પાર કરીને પોતાની પરિક્રમા પૂર્ણ કરી રહ્યા હતા. પરંતુ ગતરોજ સરદાર સરોવર ડેમમાંથી 30,000 ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે તિલકવાડા ખાતે બનાવેલો હંગામી બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે અને બ્રિજમાં સદંતર ધોવાણ થઈ જવા પામ્યું છે, જેના કારણે હાલ આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે અને કેટલાક પરિક્રમાવાસીઓ પણ અટવાયા હતા અને પરિક્રમાવાસીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
नर्मदे हर नर्मदे हर। जो उत्तरवाहिनी की परिक्रमा चल रही थी, बहुत अच्छी चल रही थी, लाखों की संख्या में पब्लिक आ रही थी, आनंद ले रही थी, कितना आनंद आ रहा था। पर अचानक पानी छोड़ दिया है। पानी छोड़ने का क्या कारण है, समझना चाहते हैं, क्योंकि अगर पानी छोड़ना है तो ब्रिज बनाने का परमिशन नहीं मिलता था, पर ब्रिज का परमिशन भी मिल गया, ब्रिज भी अच्छा हो गया, सब परिक्रमा चल रही थी, लेकिन अचानक पानी छोड़ दिया। कभी नावड़ी बंद, कभी ब्रिज बंद, ऐसा उथल मतल करेंगे तो पब्लिक क्या होगी। रात में राजकोट के, बड़ौदा के बहुत सारे ट्रैवल्स आए थे मांगरोल में, बहुत सारी पब्लिक आई थी, सब वापस चले गए। रिंगन घाट में भी 400-500 लोग पैदल वापस चले गए। तो ये पब्लिक की तकलीफ हो रही है, इसका कारण क्या है? तो पहले सरकार ने देखना चाहिए कि कौन सी अवस्था में चलना चाहिए, कैसा चलना चाहिए, उसका ध्यान देना चाहिए। राजकारण में अंदर नहीं आना चाहिए। नर्मदे हर नर्मदे।
નમો પઝલનું બાળકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે. લોકસભા ચૂંટણી જંગનો માહોલ જામી રહ્યો છે, ત્યારે ચૂંટણી સભાઓ, જનસંપર્ક અભિયાનની સાથે પ્રચાર સામગ્રી રૂપે કેપ, ખેસ, ઝંડા, ટી શર્ટ વગેરેની સાથે બાળકો માટે ભાજપ દ્વારા મોદી પઝલનું વિતરણ કરાઈ રહ્યું છે, જેનું બાળકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે. હાલ વેકેશનનો સમય હોય બાળકો મોદી પઝલ સાથે સમય પસાર કરી ખુશ જોવા મળી રહ્યા છે. આમ મોદીની સાથે મોદી પઝલ પણ હવે બાળકોમાં પ્રિય થઈ ચૂકી હોય તેમ લાગી રહ્યું છે.
મારું નામ હર્ષિલ રાણા છે. આ પઝલ નમો નમો નરેન્દ્ર મોદીનું છે. આ પઝલ નાના છોકરાઓ માટે બહુ જ સારું છે.
મારું નામ નિસર્ગ છે અને મને નમો પઝલ ગેમ ખૂબ ગમે છે.
કરજણ સ્થિત હઝરત સૈયદ યકીન શાહ સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વડોદરાના કરજણમાં સંતોષનગરમાં આવેલ હઝરત સૈયદ યકીન શાહ બાવાની દરગાહ શરીફ પર તેઓના હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. યકીન શાહ બાવા સાહેબના આસ્તાના પર અસરની નમાઝ બાદ રાતીબે રિફાઈ નિશાનો સાથે સંદલનું જુલુસ ગ્રીન પાર્ક સોસાયટીથી નીકળી જલારામ નગર પહેલા ફળિયામાંથી થઈને મસ્જિદ મોહલ્લામાંથી પસાર થઈને સંતોષનગર પાસે આવેલ યકીન શાહ બાવાના આસ્તાના પર અકીદતમંદો ઉમટી પડ્યા હતા અને સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હઝરત સૈયદ યકીન શાહ સરકારના મઝાર પર મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. હઝરત સૈયદ સદાતોના હસ્તે યકીન શાહ બાવાની દરગાહ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી.
ત્યારબાદ અકીદતમંદો દ્વારા ફૂલ, ચાદર અને ગલેફ અર્પણ કરાયા હતા. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. ત્યારબાદ યકીનશાહ બાવાના શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં કરજણ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવ્યા હતા અને શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું પણ આયોજન ઝાકીરભાઈ સિંધી તરફથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાતના 10 વાગ્યાના સુમારે આયોજિત સંદલ શરીફમાં કરજણના મશહૂર કવ્વાલ જલાલ અજમેરી કવ્વાલીની રમઝટ બોલાવી હતી.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आलम इस्लाम को ये मुबारकबाद दी जाती है कि शहंशाह करजण हुजूर यकीन शाह बाबा रहमतुल्लाह अलैह पाक का सालाना उर्स इस साल भी तारीख 28/4 रविवार के दिन मनाया गया है और रातिब रिफाई के जुलूस के साथ मनाया गया है, जो अमन पार्क सोसाइटी से होता हुआ green park society, green park society से होता हुआ पहले मोहल्ले में और पहले मोहल्ले से होता हुआ नूरानी मस्जिद पे पहुंचा है और नूरानी मस्जिद से होता हुआ संतोष नगर होता हुआ आपके मज़ार अक़दस पे पहुंचा है और यहाँ तमाम सादात इकराम के हाथों से आपके मज़ार अक़दस पे संदल और गुलफोशी पेश की गई है और अमन शांति की दुआ करी गई है और ख़ासकर फ़िलिस्तीन के मुसलमानों के लिए यह दुआ गुजारी गई है और यहाँ काफ़ी तादाद में लोग संदल शरीफ में शिरकत फरमाते हैं और यहाँ पे नियाज का लंगर खाने का भी आयोजन किया जाता है। रब्बुल इज्जत की बारगाह में दुआ है कि अल्लाह ताला हम सबको और हमारे पूरे हिंदुस्तान को अमन और शांति दे और भाईचारे से हिंदुस्तान में अमन शांति बनी रहे। और हमारी दुआ है हुजूर यकीन शाह बाबा के सदक़े तुफ़ैल में या जितने भी लोग आए हैं तमाम की हाजिरी को आपकी बारगाह में कबूल करे और जो भी दिली तमन्नाएं लेके आए सबकी तमन्नाओं को पूरी करे। अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातुहू।
માંગરોળ તાલુકાના વાંકલ ખાતે આવેલ સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે આજરોજ પ્રાથમિક શિક્ષકો, પોલીસ સ્ટાફ, શિક્ષકો તેમજ અન્ય સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી પોતાનો મત આપ્યો હતો.
માંગરોળ તાલુકામાં આવેલ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે 311 પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મોહનસિંહ ખેર દ્વારા આપવામાં આવી હતી. બીયુ, સીયુ, વીવીપેટ, ઈવીએમની સંપૂર્ણ સમજ તેમજ વિવિધ પત્રકોની સમજ પણ આપવામાં આવી હતી. તાલીમ બાદ પોસ્ટલ બેલેટથી કર્મચારીઓએ મતદાન કર્યું હતું. આ તાલીમમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ, અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, નાયબ મામલતદાર ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી કામગીરી માટે સવારના સેશનમાં 311 પ્રિસાઇડિંગ ઓફિસરને તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ બપોરના સેશનમાં 324 આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને તાલીમ આપવામાં આવી હતી. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર દ્વારા સમજ આપવામાં આવી હતી. ઉપસ્થિત કર્મચારી દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન પણ કરવામાં આવ્યું હતું.
માંગરોળ તાલુકામાં આવેલ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે પ્રિસાઇડિંગ ઓફિસર આસિસ્ટન્ટની તાલીમ તેમજ વિવિધ પત્રકોની સમજ આપવામાં આવી હતી.
આ વેળાએ મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થિવ જયસ્વાલ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, દશરથ પટેલ, પંકજભાઈ ચૌધરી અને અન્ય સ્ટાફ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
છે કે રિસીવિંગ સેન્ટર પર તમે જ્યારે વીયુસીયુ ને વીવીપેટ લેશો ત્યારે તમારે વીવીપેટ કનેક્ટ કરવાનું નથી. રાઈટ છે વાત? રિસીવિંગ સેન્ટર પર તમે વીયુસીયુ ને વીવીપેટ લેશો ત્યારે ટેસ્ટ કરવા વીવીપેટ કનેક્ટ કરવાનું નથી, પહેલી વાત.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં પોલીસ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો. મામલતદાર કચેરી અને પોલીસ કર્મચારીઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું. એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરોએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું. સજોદથી જૂના સક્કરપોર અને નવા હરિપરા હજાત રોડ પર 28,215 મીટર લાંબો કેબલ ચોરી ગયા. રોડ બાજુમાં વીજ થાંભલા પર લાગેલ 11,57,000ના કિંમતના એલ્યુમિનિયમ વીજ વાયરની ચોરી કરી લઈ ગયા. તસ્કરોએ 61 દિવસના સમયગાળા દરમિયાન 19 જાન્યુઆરીથી 20 માર્ચ દરમિયાન ચોરીને અંજામ આપ્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.